હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો આજે શિયાળો સ્પેશિયલ સૌ ગુજરાતીઓની મોસ્ટ ફેવરિટ લીલવાની કચોરી બનાવીશું. તો અહીં લીલવાની કચોરી બનાવવા એક પેનમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલું મેં તેલ લીધું છે. એની અંદર 1 ચમચી વરિયાળી, ચપટી હિંગ અને 2થી 3 ટેબલ સ્પૂન જેટલા તલ લીધા છે. થોડા સંતળાય એટલે એમાં અધકચરા વાટેલા આદુ મરચાં અને થોડી કોથમીર એડ કરી છે મેં, અને થોડું મિક્સ કરીશું. ત્યારબાદ આપણે એની અંદર અડધી ચમચી કરતાં થોડી ઓછી એવી હળદર એડ કરી છે. હળદરથી જે મસાલો છે એનો કલર પણ સરસ દેખાશે. અને ત્યારબાદ આપણે જે અધકચરી વાટેલી જે તુવેર છે, તુવેરના દાણા છે, એને મેં એડ કર્યા છે. અહીં લગભગ એક મોટા બાઉલ જેટલા તુવેરના દાણા મેં લીધેલા. વજનમાં લગભગ 300થી 350 ગ્રામ જેટલા હશે, કદાચ એનાથી થોડા ઓછા વધતા હોઈ શકે. તો હવે એને આપણે સતત મિક્સ કરતા જઈશું અને એને બને એટલું આપણે ડ્રાય બનાવીશું. જો આપણું સ્ટફિંગ ડ્રાય હશે તો આપણી કચોરી લાંબા ટાઈમ સુધી ક્રિસ્પી રહેશે. અહીં અડધી ચમચી જેટલો ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું, એની સાથે અહીં જે કોપરાનું છીણ છે એડ કર્યું છે 2થી 3 ચમચી. થોડા કાજુ દ્રાક્ષ એડ કર્યા છે, 7 10થી 12 જેટલા કાજુ અને એક મોટી ચમચી જેટલી દ્રાક્ષ એડ કરી છે. એની સાથે આપણે ગળપણ માટે 2થી 3 ચમચી જેટલી મેં અહીં દળેલી ખાંડ એડ કરી છે. કોથમીર એડ કરીશું અને આપણે એને મિક્સ કરીશું. તો અહીં લાસ્ટમાં મેં ટેસ્ટ કરીને જોયું તો થોડું મીઠું અને ગળપણ ઓછું એડ લાગતું હતું, તો મેં ફરીથી અંદર એડ કર્યું છે. તો થોડું મીઠું એડ કર્યું છે. એની સાથે આપણે અડધી ચમચીથી થોડું ઓછો એવો મરી પાવડર એડ કર્યો છે અને ફરીથી મેં 2થી 3 ચમચી જેટલી ખાંડ એડ કરી છે. તો લગભગ 6થી 7 ચમચી જેટલી ખાંડ મેં અંદર, મતલબ ખાંડ એટલે બુરું ખાંડ અંદર એડ કર્યું છે અને ગરમ મસાલો પણ ચપટી એડ કરી દીધો છે. તો હવે લાસ્ટમાં આપણે લીંબુ એડ કરીશું. તો આ સ્ટફિંગ હોય છે એ ખાટું, મીઠું અને તીખું હોય છે, તો એ રીતનો એનો ટેસ્ટ હશે તો જ આપણી કચોરી બિલકુલ લગ્ન પ્રસંગમાં હોય છે એવી બનશે. અહીં થોડા તલ પણ મેં એડ કર્યા છે છેલ્લે. હવે આપણે કોઈ વસ્તુ અંદર એડ કરવાની જરૂર નથી અને હવે આપણે એને સતત મિક્સ કરતા જઈશું અને એને બને એટલો ડ્રાય આપણે બનાવતા જઈશું. અને તુવેર છે જે એને આપણે ચડવવી પણ પડશે. તો આ રીતે આપણું સ્ટફિંગ લગભગ રેડી છે. લગભગ મને 12થી 15 મિનિટ લાગી હતી.
તો હવે ઉપરના પડ માટે આપણે અહીં 1.5 કપ જેટલો ઘઉંનો લોટ, જે રોટલીનો હોય છે એ લોટ લીધો છે અને અહીં 2થી 3 ચમચી જેટલી સોજી લીધી છે, સ્વાદ પ્રમાણે મીઠું અને અહીં ગરમ કરેલું ઘી લીધું છે, ચોખ્ખું ઘી 2થી 3 ચમચી જેટલું મેં એડ કર્યું છે. તો ઘી લેવાથી જે પડ છે એ ફરસું બનશે અને જે સોજી લીધી છે એનાથી જે ઉપરનું પડ છે આપણું કડક બનશે, ક્રિસ્પી બનશે. અહીં ચપટી આપણે અજમો પણ એડ કરીશું અને હવે પાણી વડે એનો લોટ બાંધીશું. તો અહીં બહુ કઠણ પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં, એવો રોટલીના લોટ કરતાં થોડો આપણે કઠણ લોટ બાંધી લઈશું. તો અહીં એક બાજુ આપણું સ્ટફિંગ પણ ઠંડુ થઈ રહ્યું છે. તો આ રીતે તમે વટાણાની પણ કચોરી બનાવી શકો છો, પણ આ કચોરી છે એનો ખાટો મીઠો અને તીખો ટેસ્ટ જે છે એ તમને, અને આ રીતે બનાવશો તમે તો તમને બિલકુલ લગ્ન પ્રસંગમાં ખાતા હોય છે એવો જ એનો ટેસ્ટ લાગશે. પણ ઉપરનું પડ છે આપણે ઘઉંના લોટથી બનાવ્યું છે એટલે આપણી કચોરી એકદમ હેલ્ધી છે. તો અહીં લોટને આપણે 10થી 15 મિનિટ માટે સેટ થવા માટે મૂકી દઈશું. તો 10થી 15 મિનિટ પછી સ્ટફિંગ પણ ઠંડુ થઈ ગયું છે, લોટ પણ સરસ સેટ થઈ ગયો છે. તો અહીં હું મીડિયમ સાઇઝની કચોરી બનાવવાની છું. તો અહીં નાનો લુવો લઈ મેં એક પૂરી વણી લીધી છે અને એની અંદર જે સ્ટફિંગ છે એનો નાનો બોલ વાળી અને અંદર મૂકી અને આ રીતે આપણે કચોરી વાળી લઈશું. તો બસ આ રીતે બધી જ કચોરીને મેં વાળી લીધી છે. તો શિયાળામાં દરેક ગુજરાતીઓના ઘરમાં અવારનવાર બનતી જ હોય છે આ કચોરી અને લગ્ન પ્રસંગમાં પણ આવી જ કચોરી આપણે ખાતા હોઈએ છીએ. થોડી મહેનત તો લાગે છે, પણ જ્યારે ટેસ્ટી કચોરી બને છે અને ઘરના સૌ વખાણ કરી કરીને ખાય છે ત્યારે એ વખાણથી જ પેટ ભરાઈ જાય છે. તો અહીં કચોરી છે મારી બનતી ગઈ, તળાતી ગઈ અને ખવાતી ગઈ, જેથી બધી જ કચોરી હું નથી બતાવી શકતી. પણ અહીં જે કચોરી છે એને મેં સ્લો ટુ મીડિયમ ગેસ પર તળી લીધી છે, જેથી જે પડ છે ઉપરથી સરસ ક્રિસ્પી બને, એનો કલર પણ એકદમ ગોલ્ડન બ્રાઉન બને અને અંદરથી અંદર સુધી એ ચડી જાય. તો અહીં જોઈને તમને ખ્યાલ જ નહીં આવે, મતલબ કે ખબર જ નહીં પડે કે આનું જે પડ છે એ ઘઉંના લોટનું છે. તો છે ને એકદમ હેલ્ધી એવી આપણી કચોરી. તો આ કચોરીને મેં ખજૂર અને ટામેટાની ચટણી જે લગ્ન પ્રસંગમાં હોય છે એવી ચટણી બનાવી અને એની સાથે સર્વ કરી છે. એક કચોરી તોડીને પણ બતાવું કે જો તમે અંદરનો મસાલો એકદમ ડ્રાય છે અને એકદમ ક્રિસ્પી આપણી કચોરી બનીને રેડી થઈ છે. તમને રેસીપી જો સારી લાગી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ. Thanks for watching. Radhe Radhe.